શિક્ષક વિદ્યાર્થીઓ, મારું નામ kungada nagamabanu Daudbhai છે. મારો રોલ નંબર છે ત્રણ અને આજનો મારો ટોપિક છે PE five, તેમાં છે યુનિટ એક પોઈન્ટ બે અને એક પોઈન્ટ ત્રણ. તો મારો ટોપિક છે કે ભારતમાં સંકલિત શિક્ષણનો ઇતિહાસ જણાવો. તો તે આપણે જોશી પ્રસ્તાવના. તો વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકો હંમેશા શિક્ષણથી વંચિત થઈ રહ્યા છે, પરંતુ તેની જરૂરિયાતોને સંતોષે તેવા શૈક્ષણિક કાર્યક્રમો કે આયોજનો હોતા નથી. સદીઓથી વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકોની ખેવના કરનાર અને તેમને સમાજમાં સન્માનપૂર્વક સ્થાપિત કરનારા શિક્ષણની અછત રહી છે. વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો માટેના શિક્ષણનો ઇતિહાસ હકારાત્મક અને નકારાત્મક બંને પ્રકારનો છે, પરંતુ સાંપ્રત સમયમાં પણ વિકલાંગોની દશા દયનીય જ છે. પરંતુ સમયાંતરે આવેલા બદલાવના કારણે સમાજની દ્રષ્ટિ બદલાઈ રહી છે. આ બદલાવને ક્રમશઃ ઇતિહાસના આધારે સમજવાની કોશિશ કરીએ. તો જોશી આપણે ભારતમાં સંકલિત શિક્ષણનો ઇતિહાસ. તો કે ભારત ભારતીય શિક્ષણ કમિશન ઓગણીસો ચોસઠથી છાસઠ પહેલું એવું સરકારી કમિશન હતું કે જેમણે વિકલાંગોના શિક્ષણને માનવીય અભિગમ કે સહાનુભૂતિના બદલે વાસ્તવિકતાને ધ્યાનમાં લઈને સમાનતાના ધોરણે આપવાની હિમાયત કરી. પછી છે કે સમાજ કલ્યાણ ખાતા ભારત સરકારની ભલામણથી રાજ્ય સરકારે સંકલિત શિક્ષણ આપવા તરફ અગ્રેસર થઈ. ભારત સરકારના સમાજ કલ્યાણ ખાતા દ્વારા ઈસવીસન ઓગણીસો ને ચુમ્મોતેરમાં આઈઈડીસી યોજના જાહેર થઈ. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા વર્ષ ઓગણીસો ને એક્યાસીને આંતરરાષ્ટ્રીય વિકલાંગ વર્ષ જાહેર કરવામાં આવ્યું. એનઈપી એટલે કે national education pol એ નેશનલ એજ્યુકેશન પોલિસી ઓગણીસો ને છ્યાસીથી બાણું પ્રમાણે શારીરિક અને માનસિક રીતે અક્ષમ બાળકોને સામાન્ય સમુદાયની સાથે સંકલિત શિક્ષણ આપી તેમનો સામાન્ય વિકાસ કરવા અને તેમજ જીવનને હિંમત અને વિશ્વાસથી થી જીવવા માટે સક્ષમ બનાવવા એ મુજબનું લક્ષ્ય રાખવામાં આવ્યું. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા ઓગણીસો એક્યાસીથી ઓગણીસો ને બાણું બાણુંનો સમયગાળો વિકલાંગ વ્યક્તિઓના દશકા તરીકે જાહેર કર્યો. ભારત સરકારના વિકલાંગોના સંકલિત શિક્ષણ અંગેના અનેક પ્રયાસો બાદ ઈસવીસન ઓગણીસો ને પંચાણુંમાં પંચાણુંમાં પીડબ્લ્યુડી એટલે કે the person with disability act પસાર થયો, જે અંતર્ગત વિકલાંગ બાળકોને સંકલિત શિક્ષણની જવાબદારી કાયદાકીય જવાબદારી ગણવામાં આવી. તો આ જોયું આપણે ભારતમાં સંકલિત શિક્ષણનો ઇતિહાસ. Thank you.